જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું કાનાજીની આરતી. તો આશા કરું છું કે તમે પણ બધા મારી સાથે આરતી ગાશો અને રાત્રે કાનાજીના જન્મ વખતે પણ તમારે આરતી ગાવાની છે. તો ચાલો શરૂ કરીએ કાનાજીની આરતી. જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, નટવર નંદલાલા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન, કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલિય મર્દન કીધું, કાલિય મર્દન કીધું, ગાયોને ચારી, ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમ નહીં આવે, પ્રભુ કેમ નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત શું ગાવે, ઓમ જય કાના કાળા. જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, નટવર નંદલાલા, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા. તો પ્રિય ભક્તો, મારી આ આરતી તમને પસંદ પડી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સાથે પ્રચાર કરજો, જેથી એ લોકો પણ ગાઈ શકે અને સાંભળી શકે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.